નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બનાસકાંઠાના થરાદ ખાતે સંત રોહિદાસની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી, આગેવાનો જોડાયા. સંત રોહિદાસ જન્મ જયંતિ નિમિત્તે તમામ દલિત સમાજના લોકો દ્વારા ઉજવણી કરાઈ હતી અને રેલી થરાદ બજાર ખાતે પહોંચી ત્યારે પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુભાઈ રાજપૂત, રમેશભાઈ રાજપૂત દ્વારા સંતોનું સ્વાગત કરાયું હતું અને સંત રોહિદાસના ફોટાને ફૂલહાર કરી રેલીનું સન્માન કરાયું હતું. આ રેલીમાં ભાજપના અગ્રણી પિરોમલભાઈ નજાર શિવનગર અને ભાજપ યુવા પ્રમુખ હિતેશભાઈ વાણિયા વગેરે અનેક આગેવાનો જોડાયા હતા તથા સાહિત્યકાર મોરલી બારોટ તથા તમામ દલિત સમાજના ભાઈઓ ભેગા મળીને ભવ્ય રેલીનું આયોજન કરી સંત રોહિદાસની જન્મજયંતિની ઉજવણી કરી હતી. અહેવાલ જીતુભાઈ બારોટ, થરાદ.
આજે છસો ને છેતાલીસ પૂજ્ય સંત શ્રી રોહિદાસ બાપુની જન્મ જયંતિ થરાદ નગરમાંથી પસાર થઈ રહી છે, ત્યારે પૂર્વ શ્રી પૂર્વ પ્રમુખ શ્રી પથુજીભાઈ, રમેશભાઈ સંત શ્રી રોહિદાસ બાપુને ફુલહાર કર્યા અને ભવ્ય સ્વાગત કર્યું. સંત રોહિદાસ જન્મ જયંતિની ઉજવણીનો મુખ્ય હેતુ છે કે સમાજની એકતા અને સર્વ સમાજ મળી અને સમાજની અંદર શાંતિ અને સાત્વિકનો સંદેશો આલે, એકતાનો સંદેશો આલે અને સમાજની અંદરથી જે કુરિવાજો છે એ દૂર થાય એના માટેનો આ ઉદ્દેશ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.